જય શ્રી krishna બધાને. આજે સવાર સવારમાં પરવારીને નીકળી ગયા અમે shopping કરવા માટે. રિક્ષાની વાટ જોતા હતા પણ મળતી જ નથી ને. એમ પણ જ્યારે ક્યાંય જવું હોય ત્યારે જ રિક્ષા ના મળે. પછી ફાઇનલી અમારા ગામની જ એક ગાડી મળી ગઈ, એટલે એમાં જ બેસીને નીકળી ગયા. ફાઇનલી himmatnagar પહોંચી જ ગયા. પછી કરી રિક્ષા બજાર જવા માટે. પહેલાં ગયા આભલા અને દોરાની ખરીદી કરવા માટે. ત્યાં જઈને જોયું તો લેસમાં પણ સારી સારી વેરાયટી હતી, એટલે જે લેસની જરૂર હતી એ લેસ પણ અહીંયાથી જ લઈ લીધી. અહીંયા દોરાના એટલા બધા કલર ઓપ્શન અવેલેબલ હતા કે કયો કલર લઈએ એ જ કન્ફ્યુઝ થવાતું હતું. દીદીએ વારાફરતી બધા બોક્સ ચેક કર્યા કે કયો કલર સરસ છે અને પછી થોડાક કલર સિલેક્ટ કરીને એ દોરા બારે કાઢ્યા. તમને થતું હશે કે આ લોકો તો એવું શું બનાવવાના છે કે આટલી બધી ખરીદી કરે છે, તો એ જોવા માટે બન્યા રહો અમારા વ્લોગમાં. તમને અમારા અપકમિંગ વ્લોગમાં જોવા મળશે કે અમે શું બનાવીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પણ હિટ કરી દેજો. ફાઇનલી બધા બોક્સ ચેક કર્યા પછી થોડાક કલરના દોરા બારે કાઢ્યા. આ જોઈને દુકાનવાળા ભાઈ કે હું તમને ચાર્ટ જ આપું છું એટલે તમારું કામ ઇઝી થઈ જાય. તો દીદીએ ચાર્ટ જોઈને પણ એમાંથી બે ત્રણ કલર સિલેક્ટ કર્યા. દોરાની ખરીદી કરીને પહોંચી ગયા કોસ્મેટિક શોપ પર. ત્યાંથી થોડીક ખરીદી કરવાની હતી એટલે જે જોઈતું હતું એ લઈ લીધું. જો તમે himmatnagarમાં રહેતા હો તો કોસ્મેટિકની shopping માટે આ શોપ બેસ્ટ છે, તો આની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીંયાની પ્રોડક્ટની ક્વોલિટી પણ ટુ ગુડ છે. અહીંયા થોડી ઘણી shopping કર્યા પછી પહોંચ્યા મેચિંગ સેન્ટરમાં મટીરિયલ જોવા માટે. જોયા અહીંયા થોડા ઘણા મટીરિયલ, પણ કંઈ ખાસ ગમ્યું નહીં. એટલી shopping કરી એટલાકમાં તો ભૂખ લાગી ગઈ. બજાર જઈએ ને પાણીપુરી ના ખાઈએ એવું બને ખરું? એટલે ખાધી પાણીપુરી. એમ પણ કેટલા દિવસથી નથી ખાધી, એટલે ધરાઈને પાણીપુરી ખાધી. પાણીપુરી ખાઈએ ને ચટણીપુરી ના ખાઈએ તો અધૂરું જ લાગે, એટલે ચટણીપુરી બી ખાધી. આહા, શું ટેસ્ટ હતો ચટણીપુરીનો, મજા જ આવી ગઈ આજે તો.
પાણીપુરી ખાઈને બહાર નીકળ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો, પણ અમે અમારી શોપિંગનું કામ કન્ટિન્યુ જ રાખ્યું. પહોંચી ગયા નોવેલ્ટી શોપમાં shopping કરવા માટે. જોયા પહેલાં મંગળસૂત્ર, એકથી એક પેન્ડલની ડિઝાઇન હતી અહીંયા. અહીંયા બેંગલનું કલેક્શન બહુ જ મસ્ત હતું, જોતાં જ લેવાનું મન થઈ જાય એવું. કરી ફટાફટ shopping અને નીકળી ગયા ઘરે જવા માટે. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.